સમાચારમાં આગળ વાત કરીએ તો એસપીજી દ્વારા ખોટા લગ્ન નોંધણીના રેકર્ડનું એસપીજી દ્વારા પોતાના સર્વે પ્રમાણે આંકડા જાહેર કર્યા છે. મહેસાણામાં એસપીજી કાર્યાલય ખાતેથી એસપીજીના ગ્રુપના અધ્યક્ષ લાલજીભાઈ પટેલ દ્વારા ખોટા લગ્ન નોંધણી બાબતે અને લગ્ન નોંધણીના કાયદામાં સુધારા માટેના પ્રયાસ માટે આગામી દિવસમાં એસપીજી દ્વારા અને અન્ય સમાજના સહયોગથી લગ્ન નોંધણી કાયદામાં સુધારો અને મા બાપની મરજી વિના લગ્ન બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
એસપીજી દ્વારા જે ખોટા લગ્ન નોંધણી થયા છે એ ફક્ત સો જગ્યાના એકતાલીસો ને ત્રીસ આંકડા આવ્યા છે. તો ગુજરાતની અંદર આવા કેટલા ખોટા લગ્ન થતા છે એનો એસપીજી પર્દાફાશ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો હું તમારી આગળ આંકડા જણાવું તો બનાસકાંઠાના એક જગ્યાએ એકસો ઓગણસાઠ અને એક જગ્યાએ સિત્તેર, અમરેલી જિલ્લાના સોળસો ને ઓગણચાલીસ, ખેડાના ચારસો ને સાહીઠ, આણંદના અઢારસો ને બે, એમ કરીને એકતાલીસો ને ત્રીસ આંકડા એસપીજીના આગેવાનો દ્વારા ખોટા લગ્નો ખોટા સર્ટી દ્વારા કરવામાં એવા આંકડા આવ્યા છે. તો હું સરકારને કહેવા માગું છું કે જો ફક્ત સો જગ્યાએ એકતાલીસો ને ત્રીસ ખોટા લગ્ન થયા હોય તો એ માતા પિતાની કેટલી ચિંતા વધારતા આંકડા હોય, કેટલી દીકરીઓનો આમાં અહિત થતું હશે. તો ગુજરાતની અંદર આવા કેટલા ખોટા લગ્ન થતા છે તો એસપીજી દ્વારા અમે સરકારશ્રીને બબે વખત પત્ર લખવા છતાં હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી. તો વહેલામાં વહેલી તકે આમાં કાયદામાં સુધારો કરવા માટેની મેં વાત કરી છે કે તમે દીકરીના લગ્ન ગામમાં કરવામાં આવે અને પોલીસ વેરિફિકેશન અંદર તપાસ કરવામાં આવે, બંને ઉપર જો કાયદો ઘડવામાં મજબૂત આવે તો આ લગ્ન અટકાવી શકે છે. જો આ લગ્ન આ રીતે કાયદામાં સુધારો કરવામાં નહીં આવે તો આગામી દસ તારીખે સર્વ સમાજના પ્રમુખ મંત્રીની મિટિંગ સુરત ખાતે અમે રાખેલી છે. એમાં અમે નિર્ણય કરી અને સરકાર સામે અમે આંદોલન કરી અને ગમે તે ભોગે આ કાયદાકીય લડતમાં મજબૂત થાય એ માટે અમે લડત ચલાવીશું.